કરીએ તો સુરતમાં હીરા વેપારીઓ ધરણા પર બેઠા છે. વરાછાની કેપી સંઘવી ડાયમંડ કંપની સામે ધરણા થઈ રહ્યા છે. કંપનીએ કરેલા ચેક રિટર્નના કેસ પરત ખેંચવાની માંગ થઈ રહી છે. MLA Kumar Kanani પણ બેઠા છે ધરણા પર. ચૂકવણું કર્યું હોવા છતાં કેસ કર્યા હોવાની માંગ થઈ રહી છે. હજી સાત કરોડ લેવાના નીકળતા હોવાનો દાવો થઈ રહ્યો છે. હીરા વેપારીઓના જણાવ્યા મુજબ, ડાયમંડ એસોસિએશન સહિત અગ્રણીઓની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ચૂકવણું કરી દીધું હતું. સિક્યુરિટી પેટે આપેલા ચેક રિટર્ન કરાવ્યાનો કંપની સામે હીરા વેપારીઓનો આરોપ છે. છેલ્લા છ વર્ષથી સમસ્યા ઠેરની ઠેર છે. મુખ્યમંત્રીથી લઈને તમામ વિભાગમાં હીરા વેપારીઓ રજૂઆત કરી ચૂક્યા છે. કંપનીએ કુલ બાર કંપનીઓ સામે ચેક રિટર્નના કેસો કર્યાનો પણ આક્ષેપ છે. કંપની હેરાન પરેશાન કરતી હોવાનો પણ આરોપ છે.
આ કેસની અંદર બાર લોકોએ જે વેપાર ધંધો કર્યો હતો એણે ચૂકવણું આપ્યા પછી પણ એની પાસે જે ચેક પડ્યા હતા એ ચેક ભરીને એની ઉપર પોલીસ કેસ કરવામાં આવ્યો છે. જો એણે પોલીસ કેસ કરવો જ હતો તો ચૂકવણું લેવાની જરૂર નહોતી. જે કંઈ વેપાર ધંધો થયો દલાલ હસ્તક થયો છે, ચૂકવણું પણ દલાલ હસ્તક થયો છે અને આ પરિવાર ઉપર કેસ કરવામાં આવ્યો છે. પતિ પત્ની બંને ઉપર કેસ કરવામાં આવ્યા છે, બાર પરિવાર ઉપર. તો એ બંને જો જેલમાં જાય તો અત્યારે ખાવાના ફાફા પડે છે, છોકરાઓની ફી ભરવા માટેની પૈસા નથી એ લોકો પાસે.
તો હજી પણ કેટલાક પૈસા લેવાના નીકળતા હોવાથી ધરણા પર બેઠા છે.